નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી અને તેના પડઘમ વાગી ચૂક્યા છે. અત્યારે સમગ્ર પક્ષ આપણે વાત કરીએ તો તેની તૈયારીઓમાં લાગી ગયું છે. ભાજપની વાત કરીએ તો પ્રથમ યાદી જાહેર કરી દેવામાં આવી છે. કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસમાં પણ તેમની 39 સભ્યોની પ્રથમ જે યાદી કે જે જાહેર કરી લેવામાં આવી છે. સામે વાત કરીએ તો ઇન્ડી ગઠબંધનની પણ વાત કરીએ, તેની પર ચર્ચા વખતે ચાલી રહી છે. Gujarat માં 2 બેઠક પર જે પ્રકારે તેમનું ગઠબંધન થયું છે, અન્ય દેશમાં આપણે વાત કરીએ તો ત્યાં પણ ઘણા રાજ્યોમાં તેમનું ગઠબંધન જોવા મળ્યું છે. સામે પક્ષે વાત કરીએ ભાજપની, તો ભાજપની ખાસ કરીને Gujarat માં આપણે વાત કરીએ તો Gujarat માં 26 બેઠકો છે અને આ વખતે 26એ 26 જીતીને હેટ્રિક મારવા માટે ભાજપ આતુર છે. પરંતુ સામે પક્ષે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે ગઠબંધન કર્યું છે અને ભાજપને હેટ્રિક ન મારવા દેવા માટે ક્યાંક ને ક્યાંક કામે લાગી ગયું છે. પ્રચાર પ્રસાર પણ જોરશોરથી ચાલુ થઈ ગયા છે. ઉમેદવારો પોતાના પ્રચાર પ્રસાર હવે જે પ્રકારે ચાલુ કરી દીધા છે. ગઈકાલે જે મહાશિવરાત્રિનો અવસર ગયો અને ત્યારે ઘણા જે ઉમેદવારો છે જેમણે મહાદેવના દર્શન કર્યા અને ત્યારબાદ પ્રચારની શરૂઆત કરી. પરંતુ પ્રચારમાં આપણે ઘણી બધી વખત જોતા હોઈએ છીએ કે ક્યાંક જે પ્રકારે જૂના વિડીયો કોઈ નેતાના કે કોઈ પક્ષના કોઈ જાહેર કરવામાં આવે છે. આ સિવાય આપણે વાત કરીએ કે અમુક પત્રો જાહેર કરી દેવામાં આવે છે કે જે પત્ર વોર છે તે ચાલુ થઈ જતું હોય છે. ત્યારે આજે વાત કરીશું, કારણ કે બે ઘટનાઓ જે જોવા મળી છે. અનામી પત્ર કે જે જોવા મળ્યો છે, ખાસ કરીને જે પ્રકારે એ પત્રમાં જે પ્રતિકાત્મક તસવીર રૂપે કે જે ભાજપની ટોપી છે તે મૂકવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા આ પત્ર જાહેર કરવામાં આવ્યો છે તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. એમાં વાત કઈ કરવામાં આવી છે? અનામતની વાત કરવામાં આવી છે. અનામત એટલે ભાજપમાં જ અનામત આપવામાં આવે તેવી વાત તેમાં એ પત્રમાં કરવામાં આવી છે. કારણ કે જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ, મોટા મોટા નેતાઓ ભાજપમાં આવી રહ્યા છે ત્યારે જૂના જે કાર્યકરો છે તેઓમાં ક્યાંક ને ક્યાંક અસંતોષની લાગણી છે કે નવા જે નેતાઓ આવી રહ્યા છે તેમને તરત જે પ્રકારે મોટા હોદ્દાઓ મળી જતા હોય છે, આવી વાત એમાં કરવામાં આવી છે અને અલગ અલગ કેટેગરી પ્રમાણેના તેમાં અનામત આપવાની માંગ કરવામાં આવી છે. આ સિવાય વાત કરીએ તો એક વોટ્સએપ ગ્રુપ છે, તેમાં હાર્દિક પટેલનો એક વિડીયો કે જે વાયરલ કરી દેવામાં આવ્યો. ભાજપના કોઈ નેતાનો નંબર છે, પરંતુ જ્યારે તેમને પૂછવામાં આવ્યું તેમણે જણાવ્યું કે નંબર મારો છે, પરંતુ મેં આ વિડીયો શેર નથી કર્યો. આવી ઘટનાઓ પૂર્વ જે ચૂંટણીઓ યોજાઈ છે તેમાં પણ જોઈ છે. કર્ણાટકની ચૂંટણીમાં પણ આપણે જોયું કે ડીકે શિવકુમારનો વિડીયો કે જે નશાલી હાલતમાં હોય એવો વિડીયો એક વાયરલ થયો હતો. ત્યારબાદ એક કોંગ્રેસના હમણાં જ જે પ્રકારે એક વિડીયો, અશ્લીલ વિડીયો કે જે કે તેમનો વાયરલ કરવામાં આવ્યો હતો મેવારામનો. ત્યારબાદ આ એ જ ચર્ચા આજની છે કે ચૂંટણી આવતા જ આ પ્રકારની ચર્ચાઓ જે શરૂ થઈ જતી હોય છે તેની અસર કેવી પડતી હોય છે, આ જ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે મહેમાન જોડાઈ ગયા છે. રાજેશ ઠાકર આપણી સાથે રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે અને સાથે જ ઉર્વિશભાઈ કંથારિયા ભાજપથી અને અશોકભાઈ પંજાબી કોંગ્રેસથી આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે ત્રણેયનું.
ઉર્વિશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે સૌથી પહેલાં તો અનામી પત્રની વાત કરીએ. અનામી પત્રમાં જે અનામતની વાત કરવામાં આવી છે, કારણ કે જૂના જોગીઓ, જૂના જે કાર્યકરો છે જે નારાજ જણાઈ રહ્યા છે તે પ્રકારની પત્રમાં વાત કરવામાં આવી છે. કોઈ નામ નથી, પ્રતિકાત્મક માત્ર ભાજપની ટોપી છે, પરંતુ આ જ્યારે મોટા નેતાઓ કોંગ્રેસમાંથી આવી રહ્યા છે, તેમને ટિકિટો મળી રહી છે, મોટા હોદ્દાઓ મળી રહ્યા છે, કારણ કે આ કંઈક વાસ્તવિક દ્રશ્ય હોય તેવું પણ ચર્ચા થઈ રહી છે કે ભાજપમાં આ એક જૂથવાદ પણ ચોક્કસથી છે, પરંતુ બહાર નથી આવતું, આવી પણ ચર્ચાઓ છે.
તાજેતરમાં મોદીજીએ બહુ સ્પષ્ટ વિધાન કર્યું છે કે ડીપ ફેક એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને આ પ્રકારનું સાહિત્ય પ્રસારવામાં આવી રહ્યું છે, તેનાથી સાવધ રહેવાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને અને નેતૃત્વને એમણે બહુ સ્પષ્ટપણે અપીલ કરી છે. એ સાથે લોકોને પણ એક સંકેત છે કે કોઈ પણ આ પ્રકારનું સાહિત્ય જે તથ્યહીન જણાય તે એની ખરાઈ કર્યા વગર કોઈ જગ્યાએ ફોરવર્ડ કરવું એ હિતમાં નથી, કોઈના પણ હિતમાં નથી. એટલે એ ભલે ગમે તે રાજકીય પક્ષ હોય કે ગમે તે ચૂંટણીનું વાતાવરણ હોય કે સામાન્ય વાતાવરણ, પરંતુ ડીપ ફેક ટેકનોલોજી એ ડેન્જરસ છે. આજે ઠીક છે, એક સામાન્ય કક્ષાની હ્યુમરથી ભરેલું કોઈક સાહિત્ય રજૂ થયું છે, કાલે ઉઠીને કોઈ દેશની સામે કોઈ ગંભીર વાત કોઈ આ રીતે મુકાઈ જાય અને સાંજ સુધીમાં તો આવી વસ્તુઓ વાયરલ થતા વાર નથી. એટલે જનમાનસ પર જે આની જે છબી પડે છે, જે દહેશત ફેલાય છે, એ ખૂબ જ એ ગંભીર હોય છે. અને એનાથી આપણે કેવી રીતે સાવધ રહીને આપણે એક સંસ્કૃતિ તરીકે આપણે સાંસ્કૃતિક રીતે આપણે ઉભરી શકીએ અને આપણા જનતંત્રની ગરિમા જાળવી શકીએ એ મહત્વનું છે. એટલે કોઈ સ્પેસિફિક મુદ્દાઓ તો ઘણા બધા ડીપ ફેક ટેકનોલોજીથી અત્યારે ફ્લોટ કરવામાં આવી રહ્યા છે, પરંતુ જ્યાં સુધી એને અધિકૃત સત્તાવાર સમર્થન ના મળે ત્યાં સુધી એ પ્રજાએ એ પ્રકારના સાહિત્યથી દૂર રહેવું જોઈએ એવી ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ વિચારસરણી છે.
કારણે જૂના જે કાર્યકરો છે તેમનામાં કોઈ અસંતોષની લાગણી નથી તેવું આપ કહી રહ્યા છો.
રાજકારણમાં શિવમભાઈ, ક્યારેક કોઈકને એમ લાગે કે પોતાની ક્ષમતા પ્રમાણે પ્લેટફોર્મ એમને નથી મળી રહ્યું અને કોઈક જગ્યાએથી એ પ્લેટફોર્મ મળે છે અને એ મ્યુચ્યુઅલ કન્સેન્ટથી એ સ્વીકૃત બને છે વાત, તો પછીની વાત તો એ જનતાની ઉપર છોડી દેવામાં આવે છે કે એને જનસમર્થન કેવી રીતે મળે છે એ મુખ્ય વાત છે. એટલે ભારતીય લોકતાંત્રિક સંસ્કૃતિમાં આપણે જોયું છે કે કોંગ્રેસમાંથી વિમુખ થઈને માત્ર વ્યક્તિ નહીં, ઘણા જૂથ કે જે વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા છે, મોરારજીભાઈ દેસાઈ કે વિશ્વનાથ પ્રતાપસિંહ, આવા અનેક અનેક ઉદાહરણો છે કે જે પોતાની પોતાની જે સક્ષમ કાર્યશૈલી છે એના માટે યોગ્ય પ્લેટફોર્મના અભાવે એ લોકો પોતાનો પોતાનો એક રાજકીય સમૂહ રચે છે અને પોતાની રાજકીય પ્રક્રિયા આગળ વધારે છે.
જે અત્યારે કરી રહ્યા છીએ કે પછી જે અનામી પત્રની વાત કરી રહ્યા છે, તે ચોક્કસથી ભાજપ માંથી બહાર આવ્યું છે. અગાઉ કોંગ્રેસ સાથે પણ આવું બની ચૂક્યું છે, ચૂંટણી પહેલા આવા પ્રકારના વિડીયો વાયરલ થવા. આપ આને કઈ રીતે જોઈ રહ્યા છો? આ જ્યારે આવું કંઈક વાયરલ થાય છે ત્યારે આમાં કોઈ સત્યતા હોય છે કે પછી માત્ર બદનામ કરવાના ઈરાદાથી કે પછી સવાલ ઊભા કરવાના ઈરાદાથી આવું વાયરલ કરવામાં આવતું હોય છે?
ના, પહેલા જે બનતું હતું આ જ કામ આ જ રીતે એ પણ ખોટું હતું અને આજે પણ જે થઈ રહ્યું છે હું માનું છું કે એ પણ ખોટું છે. આજે વાયરલ થાય છે ખોટા વિડીયો અને ખોટા પત્રો લખીને કોઈને બદનામ કરવામાં આવે છે. આ જે પ્રથા છે, મને લાગે છે કે છેલ્લા લગભગ 10, 15, 15, 15, 20 વર્ષથી, ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી આ પ્રથા વધારે આપણા દેશમાં મજબૂત બની છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે રાહુલ ગાંધીની છબીને ખરાબ કરવા, એના ચારિત્ર્યનું ખંડન કરવા કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને એમના જે મીડિયા વિભાગ છે એમને એક ઘણી વાર જે છે આલુ કી ફેક્ટરી આમાં બોલે છે મોદી સાહેબ ને નાખે છે રાહુલ ગાંધીના મોઢામાં, એ બધી લોકોને હકીકત છે. તો આ જે કામ કરવામાં આવેલું જેને પાછળ કરોડો અબજો રૂપિયા ભારતીય જનતા પાર્ટીના આરએસએસના મિત્રોએ ખર્ચ કરેલું કે રાહુલ ગાંધીનું ચારિત્ર્ય ખંડન કરવામાં આવે. એવી જ રીતે આપ જોઈ શકો છો કે સંજય જોશી જે આરએસએસના બહુ મોટા, જેને કહેવાય કે બહુ મોટા આગેવાન હતા, એમની પણ એવી ફેક વિડીયો આવેલી અને એમનું પણ ચારિત્ર્ય ખંડન કરવામાં એવી રીતે આજે થઈ રહ્યું છે. આજે જે પત્ર છે, પત્ર મેં પણ જોયું, આ ભારતીય જનતા પાર્ટીના મિત્રો જે છે એ પોતાની અંદરની વ્યથા બહાર કાઢી રહ્યા છે. હવે એકવાર એમ કહેવામાં આવ્યું હતું કે ભાજપ એટલે કોંગ્રેસ મુક્ત અમે ભારત બનાવીશું, કોંગ્રેસ મુક્ત ભારત બનાવીશું, બહુ જોર જોરથી બૂમો પાડતા હતા, પણ એનાથી ઊંધું થઈ રહ્યું છે. એટલે અત્યારે તો ભાજપ કોંગ્રેસ યુક્ત બની રહી છે અને કોંગ્રેસના મોટા મોટા લોકો ત્યાં જઈ રહ્યા છે અને એ લોકો આવકારી રહ્યા છે. ફક્ત આવકારતા જ નથી, પણ એની મહિમા મંડિત પર કરવામાં આવી રહી છે. જેમ અત્યારે આપણા કથિરિયા સાહેબ કહેતા હતા કે જન આધાર જેનો હોય અને ત્યાં નથી કામ મળતું તો અહીંયા કામ, એટલે આ બધી વસ્તુઓ જે છે એનાથી સ્પષ્ટ થાય છે કે જૂઠની ફેક્ટરી એ લાંબી ચાલતી નથી. તમે બીજા માટે ખાડા ખોદો તો તમે પોતે પણ એની અંદર પડો છો. એક જમાનામાં ભારતીય જનતા પાર્ટીની જે સોશિયલ મીડિયા છે એ બહુ તાકતવર, બહુ શક્તિશાળી.
અને એમનાથી તમે રોજ નવા નવા, પેલા માલવીય દિલ્હીમાં બેઠા બેઠા આ જ કામ પંડિત જવાહરલાલ નહેરુની કોઈ વિડીયો બહાર કાઢી દે, કોઈ આ કાઢી દે, એમાં બીજી વસ્તુ જોડી દે. આ બધું ફેક વિડીયો, ફેક સમાચાર જે છે એની શરૂઆત જે છે, મને કહેવામાં કોઈ રંજ નથી, એની શરૂઆત ભારતીય જનતા પાર્ટી દ્વારા થયેલી છે. આજે એ જ એમની સામે આવીને ઊભું થઈ રહ્યું છે. હવે 14% માંગ, અનામતની માંગણી કરી છે પત્રમાં કે ભારતીય જનતા પાર્ટીમાં જૂના સનિષ્ઠ કાર્યકર્તાઓ જે ખરેખર કમિટેડ લોકો છે, પ્રતિબદ્ધ લોકો છે, વિચારધારાત્મક આધાર ઉપર છે, સત્તા પાછળ દોડતા નથી, જનતા સાથે કામ કરે છે, રાષ્ટ્ર માટે કામ કરે છે, એવા ઘણા કાર્યકર્તાઓને એકદમ પાછળ ફેંકી દેવામાં આવ્યા છે. એમના માટે 14% અનામતની માંગ એ પત્રમાં થઈ રહી છે. પત્ર સાચો છે કે ખોટો છે એ તો તપાસ પછી બહાર આવશે, પણ એમાં એક વસ્તુ તો હકીકત છે કે વ્યથા બહાર આવી છે. હવે વ્યથા સાચી પણ કહી શકે છે. એટલે આ તમામ સંજોગોમાં હું એનું સમર્થન નથી કરતો, એને હું વખોડી કાઢું છું. કોઈ પણ પાર્ટી તરફથી, કોઈના પણ તરફથી ફેક વિડીયો બહાર આવે, ખોટા સમાચારો આવે, પક્ષની અંદર અંદર તમે એકબીજા સામે લડો, કોઈ પણ પક્ષ કમજોર થાય એનાથી લોકશાહી ઉપર હુમલો થાય છે. લોકશાહી માટે મજબૂત પક્ષો બહુ જરૂરી છે, જે પક્ષો પાસે સિદ્ધાંત હોય, નૈતિકતા હોય, પરંપરા હોય અને ફ્યુચરની એક દિશા હોય.
લોકશાહી માટે પક્ષ અને વિપક્ષ બંને જરૂરી હોતા હોય છે, પરંતુ આજે વાત કરીએ છીએ જૂના વિડીયોની પણ વાત કરીએ, કારણ કે ક્યાંક જે ચૂંટણીમાં કોઈ પણ પક્ષ સહારો લેતી હોય છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો તે સિવાય કોંગ્રેસની વાત કરીએ તો તે પણ નરેન્દ્ર મોદીના કોઈ જૂના વિડીયો હોય કે પછી અન્ય કોઈ નેતાના કોઈ જૂના વિડીયો હોય, તેને પણ જનતા સમક્ષ લાવતા હોય છે કે એક સમયે જ્યારે આ નેતા આવું કહી રહ્યા હતા અને અત્યારે આ સમયે જ્યારે સત્તામાં છે ત્યારે આ પ્રકારના નિવેદન આપી રહ્યા છે, કે પછી એ વખતે સત્તામાં હતા અત્યારે વિપક્ષમાં છે તો આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે. એટલે જનતામાં તેની ક્યાંક ને ક્યાંક એક અસર ઊભી કરવા માટે આ જૂના વિડીયોનો પણ સહારો લેતા હોય છે. રાજેશભાઈ, આ જે જૂના વિડીયોની વાત કરી, આ સિવાય જે અનામી પત્રની વાત કરી, તેમાં અનામતની જે કોંગ્રેસમાંથી આવનારને 40% અનામત આપવામાં આવે, આ સિવાય લાયક ઉમેદવાર માત્ર 16%, આ સિવાય જૂના કાર્યકર્તા છે તેમને 14% અને ગુનેગારો તથા ફંડ આપનારને 30% અનામત આપવામાં આવે, આ પ્રકારનો એક પત્ર વાયરલ થયો અને સાથે જૂના વિડીયો. આપ આ રાજકારણને કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારે નામ નહીં આપવાનું, પરંતુ ક્યાંક ને ક્યાંક આપને એવું લાગે છે કે માત્ર આ એક ભારતીય જનતા પાર્ટીને કે અંદર અંદર કંઈક જૂથવાદ છે એવું બહાર લાવવા માટે કર્યું છે કે પછી સાચે જ કોઈની આ વ્યથા છે?
જો આમાં સત્તા પક્ષની વિરુદ્ધમાં જ્યારે પત્રિકા આવે ને એ નામ વગર આવે એટલે સમજી લેવાનું કે એમાં હિત કોનું જળવાયેલું હોય. સવાલ એ છે કે પત્ર જે છે એ વ્યંગના રૂપમાં રજૂ થયો છે. જ્યારે હાર્દિક પટેલે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી હતી ત્યારે મેં એક વ્યંગ લેખ લખ્યો હતો, એમાં એની સંભવિત સ્પીચ શું હોઈ શકે કમલમમાં ગયા પછી, એ ખૂબ વાયરલ થઈ હતી, પણ એ મેં નામથી કર્યું. એટલે વ્યંગ છે એ આલોચનાની એક છે એ વિધા છે, પણ તમે જ્યારે એને તમારા નામ વગર જ્યારે પ્રસારિત કરો છો ત્યારે સંદેહાત્મક થઈ જાય છે. તમારી વાત જ જો વ્યંગના રૂપમાં તમારે રજૂ કરવાની છે, જેને બી એ ક્રિએટિવિટી કરી હોય એણે પોતાના નામથી એ કરવી જોઈએ, નંબર એક. નંબર બે એ છે કે રાજનીતિની અંદર સમય, સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે રાજનીતિક લોકો પોતપોતાના નિવેદન આપતા હોય છે. એ નિવેદન સમય અને સ્થિતિ અને સંજોગો બદલાતા એનું બહુ મહત્વ રહેતું નથી. એ પરિસ્થિતિ અનુલક્ષીને પાછું એનું પોતાનું વિધાન છે એ બદલાતું હોય છે. એટલે જે એ પ્રકારના વિડીયો છે કે ભાઈ એક પોલિસીને લઈને કાલ તમે શું કહેતા હતા અને આજે તમે સત્તામાં છો તે પોલિસીને લઈને તમારો શું મત છે, એ રજૂ કરવા માટે સાચા વિડીયો જે છે એ તમે લોકો સમક્ષ મૂકો કે વાત જણાવવા માટે કે ભાઈ જુઓ એમની આઈડિયોલોજી આ હતી ને જ્યારે અમલવારી છે ત્યારે આ છે, ત્યાં સુધી એ ઠીક છે. પણ જે ઉર્વિશભાઈ વાત કરી રહ્યા છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની, અને એ એક બહુ મોટો ખતરો થઈને આપણી સામે આવવાનું છે. અને એટલે સ્પર્ધા હોઈ શકે, તંદુરસ્ત ચર્ચા હોઈ શકે, ચર્ચાની અંદર ઉગ્રતા હોઈ શકે, એની અંદર તથ્યો અને તર્ક હોઈ શકે, પણ એની અંદર ક્યાંય ફેક રીતે કોઈનું વ્યક્તિત્વ ચરિત્ર હનન કરવાનું કે કોઈ વ્યક્તિ જે કશું કીધું નથી એવા સ્ટેટમેન્ટ એમના મોઢામાં મૂકી દેવાના કે ખોટી સ્પીચ. પાકિસ્તાનની અંદર તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એટલો મોટો ઉપયોગ થયો કે એના દ્વારા એક તો પબ્લિક પરસેપ્શન એટલે સોશિયલ મીડિયા ઉપર વર્ક કરતા લોકોની આઈડિયોલોજી કઈ તરફ જઈ રહી છે એનો એક અભ્યાસ કરવા માટે, એનો સર્વે કરવા માટે, પણ લોકો જે રિએક્ટ કરે છે સોશિયલ મીડિયામાં એના આધારે એમની માનસિકતાને કેવી રીતે પોતાના પક્ષે કે વિરોધમાં લઈ જઈ શકાય એના માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જે છે ઉપયોગ થયો. એટલે હવે સ્થિતિ એવી છે કે રાજેશ ઠાકરનો કોઈ વિડીયો જો ફરતો થાય તો સ્વાભાવિક માણસની છે ને એ સાયકોલોજી એવી છે કે હાવ ખોટું તો નહીં હોય ને, કંઈક તો આમાં હશે ને તો જ આટલું આવ્યું હશે ને, ભલે આમાં ના હોય. જે વ્યક્તિગત રીતે તમને ઓળખે છે ને એ લોકોને એક ખબર હોય કે ભાઈ આ વ્યક્તિ આ વસ્તુ ના કરી શકે, પણ નથી ઓળખતા એ લોકોમાં ક્યાંક ને ક્યાંક શંકાના બીજ રોપાતા હોય છે. એટલે હું સમજુ છું કે આ તંદુરસ્ત હરીફાઈ નથી. બંને મિત્રો એ બાબતમાં સહેમત છે કે રાજનીતિનું સ્તર જે છે એ સ્તરને જાળવી અને તમે પોલિસી બેઝ ચર્ચા કરો, તમે તમારી આઈડિયોલોજી બેઝ ચર્ચા કરો, તમારા જે વિઝન છે એ વિઝનને તમે દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીની ટીકા આપણે પણ કરીએ છીએ ઘણી વખત કે જે બોલાયું હોય, એજન્ડામાં કહેવાયું હોય, ચૂંટણીના વચનપત્રમાં કહેવાયું હોય, કદાચ પૂરું ના થયું તો આપણે પણ યાદ કરાવીએ છીએ. પણ એ યાદ કરાવવાની અંદર એક મર્યાદા હોવી જોઈએ. દરેક વ્યક્તિ જે છે એ ભાજપી કે કોંગ્રેસી પછી છે, પહેલા એ સામાન્ય જે છે એ દેશનો નાગરિક છે, એટલે એને વ્યક્તિગત સન્માન જે છે એ તમે નથી જાળવતા. અને જ્યારે તમે બિલો the belt એક વખતે પ્રહાર શરૂ કરો છો એટલે કાદવમાં તમે પગ પછાડો એટલે છાંટા તમારા ઉપર ઉડવાના. એટલે કોણે શરૂઆત કરી, કોણ એને વેગ આપે છે, કોણ એ પછી એ સોશિયલ મીડિયાની જે સ્તર છે એની સામે પોતાનું સ્તર બતાવવા માટે સામે જો વેપન ખોલી નાખશે તો હું સમજીશ કે આ જે છે એ ખાસ તળિયે જશું. એટલે આ ચિંતાનો વિષય છે અને આ ચિંતા માત્ર રાજકારણની પૂરતી નથી, એ સામાજિક ક્ષેત્રમાં પણ છે, વ્યક્તિગત ક્ષેત્રમાં પણ છે. કોઈ પણ વ્યક્તિના ચરિત્ર હનન કરવા માટે આ બધા જે આધુનિક ટેકનોલોજી છે જેનો સકારાત્મક ઉપયોગ થવો જોઈએ, એનો એક વખત નેગેટિવ ઇમ્પેક્ટ શરૂ થઈ જાય તો એ દોડ જે છે એ ક્યાંય અટકે નહીં. અને એટલા માટે રાજનીતિક પાર્ટીઓએ પોતપોતાની રીતે એક નૈતિકતા નક્કી કરવી પડશે અને એમણે નક્કી કરવું પડશે કે ભાઈ અમે નહીં કરીએ, સામેવાળાને જે કરવું હશે એ કરશે, અમે આ વસ્તુ નહીં કરીએ. તો હું એવું સમજુ છું કે રાજનીતિની અંદરથી કમસે કમ આ દૂષણ જે છે એ ઓછું થશે.
ઉર્વેશભાઈ અને અશોકભાઈ, જે પ્રકારે વાત કરીએ તો ભાજપમાંથી કોંગ્રેસમાં જાય કે પછી કોંગ્રેસમાંથી ભાજપમાં આવે, ત્યારે કોઈના કોઈ પાર્ટીમાં જ્યારે પહેલાં હોય છે ત્યારે ચોક્કસથી વિરોધી પાર્ટીના વિશે કંઈક ના કંઈક બોલતા હોય છે અને ચૂંટણીમાં તે જ વિડીયોનો સહારો લેવો, જનતા સુધી એ વિડીયો લઈ જવો કે જ્યારે અહીંયા હતા ત્યારે આવું કહેતા હતા, આ રાજકારણ અત્યારે જે થઈ રહ્યું છે તે કેટલું યોગ્ય છે, આપના બંને પાસેથી જાણવું છે. ઉર્વેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
જ્યાં સુધી એ વાણી સ્વાતંત્ર્યની મર્યાદામાં રહીને કરવામાં આવેલું વિધાન છે ત્યાં સુધી એ સ્વીકૃત હોય છે, સ્વાભાવિક છે. રાજકીય પ્રક્રિયાઓમાં અવર જવર ચાલતી રહે છે વર્ષોથી અને અલ્ટિમેટલી તો જનાધારને આધારિત હોય છે એમની સ્વીકૃતિ. અને કોઈ પણ રાજકીય પક્ષ કોઈને પ્રવેશ આપતા પહેલા કે કોઈ પોતાના પક્ષ છોડીને જાય તો એ માટે સતત તે વિચાર કરી લે છે કે આવું કેમ થયું. એટલે ઇન્ટ્રોસ્પેક્શન કે આત્મમંથનની જે વાત છે એ બંને સ્તરે એ થતી હોય છે અને જ્યાં સુધી એ પ્રજામાં સ્વીકૃતિ પામે છે ત્યાં સુધી એ યોગ્ય છે. અને બીજી વાત, જે આપણે જે ડીપ ફેક સાહિત્યની વાત કરી એમાં ખાસ કરીને સરકારી મશીનરી કે સરકારી સ્ટેશનરીનો દુરુપયોગ કરી અને જે પ્રમાણે ખોટી માહિતી ફેલાવવામાં આવી છે એ રાષ્ટ્ર માટે ખૂબ જ ચિંતાનો વિષય છે અને એ રાષ્ટ્ર વિરોધી તત્વો છે. અને આવું કંઈ પણ સાહિત્ય આવે તો એની અધિકૃત એટલે એની ઓથેન્ટિસિટી ચકાસીને જ પછી આગળ ફોરવર્ડ કરવું જોઈએ. એ જ ભારતીય જનતા પાર્ટીની નમ્ર અપીલ છે, નમ્ર અપીલ છે લોકોને, કારણ કે સવારથી સાંજ સુધીમાં સાહિત્યનો, ડીપ ફેક સાહિત્યનો સમુદ્ર વહેતો હોય છે આપણી નજર સમક્ષ, પરંતુ એમાંથી શું રાષ્ટ્ર વિરોધી લાગે છે અને એની સચ્ચાઈ કેટલી છે એ જાણ્યા વગર આપણે એના જાણે અજાણે આપણા હાથાના બની જઈએ, એ આપણી એક નાગરિક તરીકે, ભારતીય નાગરિક તરીકે આપણી સૌની જવાબદારી છે.
અશોકભાઈ, આપનું શું કહેવું છે આ જ બાબત પર, જ્યારે આવા જે વિડીયો, જૂના વિડીયોનો સહારો લેવામાં આવતો હોય છે કોઈને એ રીતે નીચા બતાવવા કે પછી કોઈની વાત કે જે અત્યારે કહી રહ્યા છે, આમ કહી રહ્યા છે, જનતા સુધી તેનો વિશ્વાસ ડગમગાવવા માટે આ જૂના વિડીયોનો સહારો લેવામાં આવે છે?
ને આને તો કોઈ પણ જે છે વખોડી કાઢશે, હું પણ વખોડી કાઢું છું. પણ સવાલ આ છે કે આપણું લોકશાહી અને સત્તા પ્રાપ્ત કરવા માટે લોકશાહીને એક બાજુ મૂકી દો અને લોકશાહીને જિંદા રાખવા માટે સત્તા જતી હોય તે જેવી એ પ્રકારના જે વલણો હતા એની જગ્યા ઉપર છેલ્લા 10-15 વર્ષથી, ખાસ કરીને 10 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે યેન કેન પ્રકારે કોઈ પણ રીતે સત્તા પ્રાપ્ત કરવા માટે આપણે પોતાનું જન આધારનો વિસ્તાર કરીએ. હવે જનાધારનો વિસ્તાર કરવા માટે શું કરવું કે પ્રજાને પોતાની પાસે લાવવા માટે પ્રજાને આપણે ગુમરાહ કરવું, ગુમરાહ કરીએ તો જ માણસ રસ્તા ઉપર આવી શકે છે. એટલે જન આધારને આગળ લઈ જવા માટે, મજબૂત કરવા માટે સત્તા પ્રાપ્તિ કોઈ પણ રીતે થાય તો આ પ્રકારના વિડીયોના જે છે ઉપયોગ એ વધી ગયું છે આખા દેશની અંદર, કે ખોટા વિડીયો બનાવવા, ખોટા નામથી બનાવવાના અને કોઈ વ્યક્તિ અથવા તો કોઈ પક્ષ અથવા તો કોઈ નેતાને બદનામ કરવાનું કામ એ ચાલી રહ્યું છે. માની લો કે તમે મને એક લાફો મારશો તો હું તમને લાફો મારવાની કોશિશ તો કરીશ, તમે મારું કશું બગાડશો તો હું તમારું બગાડવાની કોશિશ કરીશ. જો સત્તાધારી પાર્ટી સત્તાનો ઉપયોગ કરીને, પૈસાનો ઉપયોગ કરીને, બલનો ઉપયોગ કરીને, સીબીઆઈનો ઉપયોગ કરીને, ઈડીનો ઉપયોગ કરીને વિરોધ પક્ષને ખતમ કરવા માટે એની સામે ખોટા ખોટા વિડીયો કે ખોટા સમાચારો કે આ બધું આપે તો વિરોધ પક્ષ પણ જે છે એ સામે કશું તો પગલાં ભરશે. તો આ સવાલ એ છે કે જ્યારે જ્યારે રાજનીતિક સંસ્કૃતિ બદલાય છે કે ખરાબ થાય છે એમાં સૌથી મોટી જવાબદારી સત્તાધારી પક્ષની હોય છે. પહેલા ખરાબ થયું તો પહેલા જે સત્તાધારી પક્ષ હતો જવાબદાર છે. આજે જે દેશમાં થઈ રહ્યું છે અને ગરબડ થઈ રહી છે એની સૌથી મોટી કોઈ જવાબદારી હોય તો સત્તાધારી પક્ષની છે. એટલે ચાલ, ચરિત્ર ઓર ચલન, આ જે ત્રણેય વસ્તુ જે છે ધ્યાન રાખતા હતા ભૂતકાળમાં.
જે પ્રકારે કહી રહી છે તેમ કોંગ્રેસ ચાલી રહી છે, આપ એવું કહેવા માંગો છો?
નહીં, સત્તાધારી પક્ષ આજે ભારતીય જનતા પાર્ટી છે તો એની મુખ્ય જવાબદારી હોય છે કે દેશની લોકશાહી જે છે તંદુરસ્ત બની રહે. હવે કોઈ પણ રીતે તમે ધારાસભ્યને તોડો, પૈસા આપો, ડરા ધમકાવો,
બચાવવાની વાત કરી રહ્યા છો, જે પ્રકારે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી આવું કરીને સત્તાનો ઉપયોગ કરીને લોકશાહીને ખતમ કરી રહી છે, આપ પણ એવું જ સામે જણાવો કે અન્ય પક્ષ પણ એવું કરે તો એ પણ લોકશાહીનું ક્યાંક ને ક્યાંક હનન થયું ને?
બિલકુલ, હું તો એ કહું છું કે સરકારો તોડવું, ધારાસભ્યોને ખરીદવું, ધારાસભ્યોને ડરાવવું, કાલ સુધી તમારામાં નહોતા એટલે ખરાબ હતા, આજે અમારામાં આવી ગયા એટલે શુદ્ધ થઈ ગયા, એ નવી પ્રકારની સંસ્કૃતિ. હું તમને વારંવાર યાદ આપવા માંગુ છું કે અજીત પવાર સામે એમ કહેવામાં આવેલું કે 80,000 કરોડનો ગોટાળો કર્યો છે અને એને ચક્કી પીસાવું છું, જેલમાં જશે. બીજા દિવસે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર મહારાષ્ટ્ર બની ગયા, ગલે બધું ખતમ. નારાયણ રાણે સામે તપાસ ચાલતી હતી, બધું ખતમ. આસામના મુખ્યમંત્રી સામે, આસામનો વિશ્વાસ કરીને છે એની સામે પાણીનો ગોટાળોમાં તપાસ ચાલતી હતી, એ મુખ્યમંત્રી બની ગયા. તો આ જે નવી સંસ્કૃતિ, રાજકીય સંસ્કૃતિ જે ઊભી થઈ છે, જેના કારણે લોકતંત્ર કમજોર થતો જાય છે, લોકોનો વિશ્વાસ કમજોર થતો જાય છે, પ્રણાલિકા કમજોર થતી જાય છે, એક અરાજકતા જેવી સ્થિતિ આવતા સમયમાં ઊભી થશે.
જઈને જે વાત કરવામાં આવી છે, આપ કહી રહ્યા છો કે ત્યાં જઈને સીધા જે પ્રકારે તેમના તમામ પાપ ધોવાઈ જાય છે, જે વાત કરવામાં આવી છે, પરંતુ જો ભાજપમાંથી કોઈ મોટો નેતા કોંગ્રેસમાં આવશે અને કોંગ્રેસ માટે ઘણું બધું કહ્યું હશે ભૂતકાળમાં, શું તેને કોંગ્રેસ નહીં લે પોતાના પક્ષમાં? ત્યારે જે સારી વિચારધારામાં જે નેતા આવી રહ્યું છે તેવું કોંગ્રેસ કહેશે?
નહીં, હું માનું છું કે વિચારધારાને સમજીને આજે કોઈ વ્યક્તિ એમ સમજે કે ભાઈ કોંગ્રેસની વિચારધારા વર્તમાન પરિસ્થિતિમાં રાષ્ટ્રની સેવા નહીં કરી શકે એમ સમજીને વિચારધારા આધાર કરીને ભાજપમાં જાય અને ભાજપની વિચારધારા જે રાષ્ટ્ર માટે ઉપયોગી છે એમ સમજીને જાય તો વાત સમજમાં આવે છે. એટલે કે ભાજપના કોઈ કાર્યકર્તા ભારતમાં કોંગ્રેસમાં આવે તો વિચારધારા આધારિત પરિવર્તન શક્ય છે, થવું જોઈએ, પણ પોતાના સ્વાર્થ અને પોતાના હિતોમાં ધ્યાનમાં રાખીને કોઈ પણ જતો હોય મને લાગે છે કે યોગ્ય નથી.
રાજેશભાઈ, આપનું આ મુદ્દે શું કહેવું છે? અને સાથે જ અન્ય જે વાત આપણે કરી રહ્યા છીએ, જે પણ જૂના વિડીયો કે પછી વાયરલ કરવા માટે, લોકો સુધી પહોંચવા માટે સોશિયલ મીડિયા એટલું જ મજબૂત હોવું જરૂરી છે તમામ પક્ષોનું, તેનો વધુ ફાયદો કોણ ઉઠાવી રહ્યું છે અને સાથે જ આ તમામ જે વિડીયો વાયરલ થાય છે કે આ પ્રકારની વાતો વાયરલ થાય છે તેની જનતા પર કેટલી અસર થતી હોય છે?
પહેલી વાત તો એ છે કે આપણે વ્યક્તિગત પક્ષ પલટો થાય ને ત્યારે એને બહુ ટાર્ગેટ કરીએ છીએ, પણ સામૂહિક પક્ષ પલટાનું આખું એક રાજકારણ છે જેના બંને લોકો જવાબદાર. દાખલા તરીકે આમ આદમી પાર્ટી, જેને 1.5 વર્ષ પહેલા એ આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને સાપ ને કોંગ્રેસને અજગર કહેતી. 50 વર્ષ આ લોકોએ દેશને લૂંટ્યો, 30 વર્ષ આ લોકોએ દેશને લૂંટ્યો હતો. એ તમને લૂંટારા કેનારા સાથે તમે આખે આખું રાજકીય ગઠબંધન કરો છો, તે શું વિચારધારાનો પક્ષ પલટો નથી? બીજી તરફ શિવસેના, જે બિલકુલ સાંપ્રદાયિક વિચારધારા ઉપર બાલ ઠાકરેની હિન્દુત્વની હાર્ડ લાઇનર ઉપર હતી, એની સાથે કોંગ્રેસ મેળાપીપળું મહારાષ્ટ્રમાં કરે તો એ વિચારધારાનો પક્ષ પલટો નથી. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીએ પણ એ કર્યું છે. એમણે મહેબૂબા મુફ્તીની સાથે પણ ગઠબંધન કરેલું છે, નીતિશ કુમારની સાથે પણ સગવડ પ્રમાણે ક્યારેક ભેગા થયા, ક્યારેક છૂટા થયા, એ પણ થયું છે.
દેવગૌડા.
એટલે અસંખ્ય ઉદાહરણ છે, જો આપવા બેસું તો સ્ટેટ વાઇઝ એવા ઉદાહરણો છે. સવાલ એ છે રાજનીતિની અંદર કે જીતવા માટેની સોગઠાબાજી તમારે ગોઠવવી પડે, કારણ કે જેની પાસે માથા વધારે એનું રાજ. હવે માથા ઉતારીને રાજ કરવા વાળો સમય જતો રહ્યો છે, એટલે માથા પોતાની પાસે કેવી રીતે ભેગા થાય એની એક રાજનીતિ છે.
હા હા.
એટલે હું કાયમ કહેતો હોઉં છું, વિચારધારા એ હવે કપડાં બદલવા જેટલી સરળતાથી લોકો એ શબ્દનો ઉપયોગ કરી રહ્યા છે. એટલે આઈડિયોલોજીને આપણે બાજુમાં મૂકી અને એક વાત કહીએ કે ભાઈ ચૂંટણીગત રણનીતિ જે છે એ રણનીતિમાં કયા લોકોની જરૂર છે અને કયા લોકોને એ પાર્ટીની જરૂર છે. કાં તો એમણે કીધું કે મ્યુચ્યુઅલ કન્સર્નથી આ કામ થાય છે, કોઈને કંઈક બંદૂક બતાવીને તો લઈ આવતું નથી કોઈ, તો પેલાને જરૂર છે અને આમને જે છે એ મજબૂતી વધારે લાવી છે પક્ષમાં, એટલે આ જે છે એગ્રીમેન્ટ એ પૂરો થતો હોય છે. બીજી વાત આવી સોશિયલ મીડિયાની મજબૂતીની. સોશિયલ મીડિયા ચોક્કસ મજબૂત હોવું જોઈએ, પણ એ સકારાત્મકતાની દ્રષ્ટિએ મજબૂત હોવું જોઈએ. તમારી પોલિસી, તમારા આયોજન, તમારા કાર્યક્રમ એ લોકો સુધી પહોંચે. તમારા ત્યાં દાખલા તરીકે મતદાર સુધારણાની યાદી છે, તો એના જે મેસેજ છે લોકો સુધી પહોંચે, લોકો અવેર થાય. સરકારની કોઈ યોજના છે, એ યોજનાના ફોર્મ ભરાવાના હોય, એના અંગેની માહિતી લોકો સુધી પહોંચે તો બરોબર છે. એટલે સોશિયલ મીડિયા સકારાત્મક રીતે કેવી રીતે કામ કરે છે એના ઉપર જે છે એ મજબૂતીનો આધાર છે. પણ સોશિયલ મીડિયા ઉપર જે ગંદકી છે, તમે કોઈક દિવાલ જુઓ એના ઉપર પાન મારીને જેટલી પિચકારી ના મારી હોય ને એટલી સોશિયલ મીડિયામાં સવારથી સાંજ લોકો પિચકારી મારે છે. એટલે ઉર્વિશભાઈએ જે કીધું ને કે ફોરવડિયા ના થાઓ તમે. તમે કોઈ પણ વસ્તુ તમારી પાસે આવે છે, તમે જુઓ, જોયા પછી તમે તમારી રીતે એને વેરીફાઈ કરવાની, કોઈ વેરીફાઈ કરવા માટેના બહુ બધા માધ્યમ છે, ફેક્ટ ચેકની બહુ બધી સાઇટ્સ છે, એની પણ અવેરનેસ લોકો સુધી પહોંચે. પણ આપણે તો જેવું આવે છે એવું સીધું બટન પૂરો વિડીયો જોયા વગર ફેરવી નાખે છે. એટલે સવાલ એ છે કે લોકોએ પણ દાખલા તરીકે કોઈ ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ છે એ વસ્તુ કરશે, પણ આગળ વધારનારા લોકોએ પણ આની અંદર પોતાની જવાબદારી લેવી પડશે.
જી ચોક્કસથી. ઉર્વિશભાઈ, અંતમાં અંતિમ સવાલ, જે વાયરલ વિડીયો છે હાર્દિક પટેલનો, મહેન્દ્ર પાલડિયા કે તેમનો નંબર જે પ્રકારે છે દર્શાવવામાં આવ્યો છે, પરંતુ તેમનું એવું કહેવું છે કે મારો નંબર મારો છે પરંતુ મેં શેર નથી કર્યો. તો હવે આ મુદ્દે તપાસ ચોક્કસથી થવી જોઈએ કે આ પ્રકારે કોણે કર્યું હશે, કારણ કે આમાં ક્યાંક ને ક્યાંક પક્ષમાં જૂથવાદ ઊભો થતો હોય છે.
શિવમભાઈ, એક વાત ખૂબ જ મહત્વની છે કે જેટલી ત્વરાથી અને જેટલી ચપળતાથી આ પ્રકારનું ડીપ ફેક સાહિત્યનું સર્જન કરીને એનું વિતરણ કરવામાં આવે છે, તેટલી જ ત્વરાથી, તેના કરતા કદાચ વધારે ત્વરાથી સાયબર સિક્યોરિટી વિભાગ જે છે ગવર્મેન્ટ, એ સક્રિય રીતે કામગીરી બજાવે છે. એટલે આવા તત્વો એમ માનતા હોય કે પોતે એક નકારાત્મક સાહિત્ય કે દેશ વિરોધી કે સંસ્કૃતિ વિરોધી સાહિત્યનું નિર્માણ કરીને સવારથી 2 કલાકમાં આખા દેશમાં વાયરલ કરી દેશે અને પોતાના મનસૂબામાં સફળ થશે, તો એ વાત એ ભૂલ ભરેલી છે. કારણ કે સાયબર સિક્યોરિટી વિજ્ઞાન પણ એટલું જ આગળ વધી ચૂક્યું છે કે એનું પગેરું શોધતા વાર નથી લાગતી, કારણ કે એની ટ્રેલ હોય છે, એની બ્લોક ચેઇન ટેકનોલોજી હોય છે. એટલે કોઈ પણ સાહિત્ય કોઈના પણ ફોનમાં આવ્યું તો એ એનું મૂળ ક્યાં છે, એની ગંગોત્રી ક્યાં છે, એ આઈડેન્ટિફાઈ કરવું હવે સરળ બન્યું છે એ જ ટેકનોલોજીના માધ્યમ. એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જ્યારે એપ્લિકેશનની વાત છે ત્યારે એની સાથે એક શબ્દ જોડાય છે કે responsible artificial intelligence. Artificial intelligence તો મશીન જનરેટેડ છે, પણ એની સાથે એક નાગરિકની, એક માનવીની સમજણ જોડાય છે ત્યારે એ રિસ્પોન્સિબલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. એટલે આપણે તંત્રમાં પણ એ સમજણ ઊભી કરી રહ્યા છે, પોલીસ તંત્રમાં, અને આપણે નાગરિક તંત્રમાં પણ એ સમજણ ઊભી કરવાનો પ્રયાસ કરીને આપણે જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન.
જી ચોક્કસથી, તો એ જ બાબત છે. ખૂબ જ જે પ્રકારે દર ચૂંટણીમાં આપણે જોતા હોઈએ છીએ આ પ્રકારે વિડીયો વાયરલ થતા હોય છે અને નેતાઓ કહેતા હોય છે કે આ ક્યાંક ને ક્યાંક મોર્ફિંગ કરેલું છે કે પછી અન્ય બાબત, પરંતુ હાલની જે ઘટના છે તેની પણ ચોક્કસથી ચર્ચાઓ અત્યારે ચારેકોર થઈ રહી છે, કારણ કે જેમાં જે કેપ્શન પણ એવું લખવામાં આવ્યું છે અને તેના જ કારણે વધુને વધુ ચર્ચાઓ છે કે થઈ રહી છે. હવે આગળ શું જે પ્રકારે કાર્યવાહી થશે તે ચોક્કસથી જોવું રહેશે, પરંતુ હાલ જે પ્રકારે આપણે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા રાજેશભાઈ, અશોકભાઈ અને સાથે જ ઉર્વિશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. ફરી મળીશું નવા મુદ્દા સાથે, રજા આપશો, નમસ્કાર.